આપણો બનાસવાસી કેવો છે ખબર છે? હોબળો બા, આપણો બનાસવાસી એવો છે કે બળબળતા બપોરના આકરા તાપને હસતા હસતા સહન કરે છે, એવો આપણો આ બનાસવાસી છે. પોષ માસની કડકડતી ટાઢમાં પણ એ પરસેવો પાડે છે ને, એ આપણો બનાસવાસી છે. ક્યારેક સાવ ઓછો તો ક્યારેક મુસળધાર વરસાદનો માર સહન કરીને એ એનું ભવિષ્ય જાતે લખે છે, એ આપણો બનાસવાસી છે. એ બનાસવાસીને વંદન કરું છું, નમન કરું છું. બા હોબળો, દિયોદર તાલુકાના ધુણસોલ રામપુરા ગામના ભૂધરભાઈ એ આપણા બનાસવાસી અને એ એમની કોઠાસૂઝ એમના ખેતરે આવ્યો છું. ભૂધરભાઈ પ્રાકૃતિક ખેતી નથી કરતા કે છેલ્લા ચાર વર્ષથી કરી રહ્યા છે, તમને ખબર છે ને? અમરાભાઈ, અમરાભાઈ હો, તમે તમને ખ્યાલ છે ભૂધરભાઈની વાત તો તમને ખબર જ છે ને, એટલે બરોબર છે. એટલે મેં તમને એ વાત કરી આજે કે એમની કોઠાસૂઝ એટલે એમને શું કર્યું, એમનું એક મશીન બનાવ્યું અને એ મશીનમાં આપણી પવિત્ર જે ગૌમાતા છે એ ગૌમાતાનું ગોબરધન, પછી એમાં જાત જાતના બધા સરસ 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 એવા ગુગળ ને લીમડાનો રસ ને એ બધું મિક્સ કરી એને એમની ધૂપબત્તી બનાવી છે. ને આખી વાત હું તમને આજે ભૂધરભાઈની કરવાનો છું ને, જ્યારે ભૂધરભાઈની વાત કરું છું, ભૂધરભાઈ જોડે વાત કરી રહ્યો છું ને, તો ખેતરે આવું છું ને, તો મારા બેન જે છે એમના ઘરેથી નાજીબેન સરસ લીંબુ શરબત બનાવી રહ્યા છે. એટલે જ્યાં સુધી લીંબુ શરબત આવે ત્યાં સુધી આપણે એ મશીનની પણ વાત કરશું, ભૂધરભાઈનું સ્વાગત કરીશું અને આ એમને આ ધૂપબત્તી જે અગરબત્તી બનાવી છે એની વાત કરશું. ભૂધરભાઈ રામ રામ,
એ રામ રામ સાહેબ.
કેમ છો?
બસ મજામાં સાહેબ.
તમને સાયન્ટિસ્ટ કહું? સાયન્ટિસ્ટ
જે તમે કહો તે.
એને સાયન્ટિસ્ટ એટલે અંગ્રેજીમાં સાયન્ટિસ્ટ એટલે આપણે વૈજ્ઞાનિક કહેવાય.
હા,
તમે વૈજ્ઞાનિક જેવું કામ કર્યું. આ મશીન બતાવો શું છે,
આ સાહેબ મશીન છે ગાયના ગોબરમાંથી ધૂપબત્તી બનાવવાનું.
ખોલો એને, ખોલો જરા.
લ્યો, ખોલી દીધું.
વારે વાહ, અવાજ આવે તમને? જો મશીન ખુલે હો, બધું આટા એના ખુલે છે. હા હા હા, મશીન ખુલી ગયું.
હા, ખુલી ગયું. હા,
હવે આમાં હું નાખવાનું?
આમાં નાખવાનું ગાયનું છાણ, દેશી ગાયનું ગોબર, એની અંદર ગૂગલ ધૂપ, ચંદન પાવડર, ગાયનું ઘી, બધા મસાલા.
હમ પછી ગાયનું ઘી પણ નાખવાનું, બરોબર છે,
આ ગાયનું ઘી પણ નાખવાનું, ઉત્તમમાં ઉત્તમ. અને એની અંદર પર નાખીને આપણે આ મશીનથી અગરબત્તી બનાવવાની અને ધૂપબત્તી,
બરોબર. એટલે એક સાથે તમારી આ ત્રણ ઇંચની, બે ઇંચની ચાર અગરબત્તી બને બને બરોબર.
ચાર અગરબત્તીઓ એક હંગાથે બહાર નીકળે.
ફિટ કરીને પછી ફાળવાનું પેલું.
પછી આ જેક ફેરવવાનો, એટલે આનાથી અગરબત્તી થઈ જાય ને પાટિયા ઉપર સૂકવી દેવાની.
હા, વારે વાહ,
અગરબત્તી સુકાઈ જાય એટલે આપણે ઉપયોગમાં લેવાની.
એ અગરબત્તી છે આર્યા.
આ અગરબત્તી ગાયના છાણમાંથી બનાવેલી, પ્રાકૃતિક.
હા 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 હા, અરે વાહ
આ અગરબત્તી આપણા ઘરમાં કરવાથી આનો ધમાડો જેટલામાં ફરે એટલામાં કોઈ વાયરસ રોગ બીજા કે એનું વાતાવરણ પણ શુદ્ધ રહેશે. સો ટકા ગેરંટી હું આપું છું.
વારે વાહ.
હા, એનાથી કોઈ વાયરસ, આ કોરોના જેવા કોઈ રોગ જ ના આવે આપણા ઘરની અંદર. સારામાં સારી આમ અગરબત્તી, કોઈ કેમિકલ વગરની.
ધુણસોલ ગામ રામપુરા જે ગામ છે, ધુણસોલ રામપુરા, ત્યાંના ભુદરભાઈ મારી સાથે છે અને એમને સરસ એવું મશીન બનાવ્યું, પોતે મશીન બનાવ્યું છે. બીજું એક મશીન છે, એનું ભાઈ કંઈક તમે બીજા મશીન પર કંઈક કામ ચાલુ છે તમારું?
બીજું મશીન છે ઘન જીવામૃત બનાવવાનું.
હા,
આપણે ગાયનું છાણ સૂકવીને ઘન જીવામૃત ડીએપી તરીકે કામ લેવું હોય તો એની અંદર એ મશીનથી આપણે ઝેણું કરી નાખવાનું, અંદર જીવામૃત છંટકાવ કરીને એ પણ આપણા ખેતરમાં સારામાં સારું ઉત્પાદન.
હમ તમે મશીન બનાવ્યું? મશીન બને,
આ એ મશીન જાતે બનાવ્યું છે.
બરોબર છે.
હમ
ભુદરભાઈ, આ મારા બેન નાજીબેન જ્યાં સુધી લીંબુ શરબત લઈને આવે છે ત્યાં સુધી એક બીજો પ્રશ્ન પૂછવો છે.
હા,
તમે આ મશીન બનાવવાનું મગજમાં ક્યારે આવ્યું?
હું કુકમાં, ભુજ કુકમાં ગયો હતો તાલીમમાં, ત્યાં મેં અગરબત્તી બનાવતા જોયું, ગાયના ગોબરમાંથી પ્રોડક્ટ બનાવતા, એટલે મને આ અગરબત્તીનું મગજમાં બેઠો.
તમે ક્યારે ગયા હતા? તમે ક્યારે ગયા હતા?
હું એક વર્ષ પહેલા ગયો હતો, બે હજાર બાવીસની અંદર
ઓહો, એટલે તમે તાલીમ હતી ત્યાં?
આ તાલીમમાં ગયો હતો, આત્મા પ્રોજેક્ટ તરફથી.
બરોબર છે.
ત્યાં તાલીમમાં ગયા હતા બે દિવસની.
આ મોગલમાનું મંદિર છે એ ત્યાં ત્યાંથી આગળ ગયા હતા?
ત્યાંથી આગળ ભુજ કુકમાં, ત્યાંના મનોજભાઈ સોલંકી છે, એ ગાયના ગોબરમાંથી આખો પ્રોડક્ટ બનાવે છે.
હમ, બરોબર છે,
કોઈ ગણપતિની મૂર્તિઓ છે, આપણે દિવાલ ઘડિયાળની ફ્રેમો છે. એટલે મને જોતા જોતા અગરબત્તી સારું લાગ્યું. મેં ત્યાંથી એક પેકેટ દસ અગરબત્તીનું ચાલીસ રૂપિયા આપી લેતો આવ્યો અને ઘરે આવીને મેં આ બનાવવાનું ચાલુ કરી દીધું કે આપણે આ ઘર માટે બનાવવું છે, આપણા ઘરે કેમિકલ વાળી અગરબત્તી લાવવી પડે નહીં, એ પણ ખર્ચો આપણે બચી જાય. હા, અને આ ગાયના ગોબરમાંથી અગરબત્તી બનાવલ ઉત્તમમાં ઉત્તમ આ અગરબત્તી આ કહેવાય.
બરોબર છે.
કોઈ બી શુભ કામમાં આપણે ગાયનું ગોબર લેવા જઈએ છીએ કે શુભ કામ કરવું છે, ગાયનું ગોબર લાવો પેલું, પછી આપણે આ કામ કરીએ.
આમના આને છે ને અંગ્રેજીમાં ઇનોવેશન કહેવાય.
હા
અને હા, એ બરોબર છે, પણ એને એ એ રીતે નવી નવીનતમ નવીનતા જે છે ને, કોઈ પણ કામમાં નવીનતા લાવવી એ તમારી કોઠા સૂઝ છે.
સાહેબ, અંગ્રેજી તો અમને આવડે નહીં. હા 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 હા
અને ભુદરભાઈ, તમને ખૂબ બિરદાવું છું. ખૂબ સરસ તમે આ ખેતરમાં સરસ, અને કોયલ પણ તમને જો બૂમ પાડી રહી છે.
હા
કોયલ શું કહે છે કે ભુદરભાઈ બરોબર કામ છે તમારું.
કોઈ હા કોઈ કે સારું કામ છે, આવું આવા ખેડૂત જાગૃત થાઓ અને હરિયાળું ગુજરાત બનાવો.
હા, એવું કે. હા,
હા,
સાચી વાત છે, સાચી વાત છે. તમે Prakrutik Kheti એ કરો છો
આ Prakrutik Kheti હું કરું છું.
અને Prakrutik Kheti જ કરો છો, બીજું કરતા જ નથી, હે ને?
હમ ના, હા, બીજા બીજા ખેડૂતોને તૈયાર કરી કરીએ છીએ, સલાહ આપી આપીને પ્રાકૃતિક તરફ વાળીએ છીએ ધીરે ધીરે.
આ વાત તો મને મળી. બરોબર છે, તો આ રામપુરા બાજુ આવવાનું થાય હોબળો બધા, તો આ બુધરભાઈ ત્યાં ખેતરે આવજો. આ તમે અગરબત્તી એવું હોય તો લઈ જાજો તમારે સેમ્પલ માટે, અને પછી તમે ઘરે બનાવો બધા. નહીં બુધરભાઈ?
હા, બનાવી, પણ આપણા ઘર માટે સારામાં સારું.
સાચી વાત છે, બરોબર છે.
હા.
તો હોબળતા રહો બનાસ કમ્યુનિટી રેડિયો દૂધવાણી નેવું પોઈન્ટ ચાર એફએમ. આ નવા ગામ છે ને, દિયોદરનું નવા ગામ, તેના આ રણસુંભાઈ તમે આવજો એક દિવસ, ખાસ તમે લઈ જાજો હો. મને ખાસ તમારી યાદ આવી આજે કે તમે તમે તમારા ઘરમાં આ ધૂપબત્તી ખાસ કરજો. હોબળતા રહો બનાસ કમ્યુનિટી રેડિયો દૂધવાણી નેવું પોઈન્ટ ચાર એફએમ. આવી ગયો લીંબુ શરબત આવી ગયું અમારું. લ્યો સરસ, ભલે ભલે બેન તમે લાયા લીંબુ શરબત. ઓહો હો.